સોમનાથ ટ્રસ્ટના કર્મચારીઓનો પગાર વધારા મુદ્દે વિરોધ સામે આવ્યો. ગીર સોમનાથમાં સોમનાથ ટ્રસ્ટના કર્મચારીઓનો પગાર વધારા જેવા મુદ્દાઓને લઈને કાળી પટ્ટી બાંધીને વિરોધ નોંધાવ્યો.
કરતા વધારે યુવાનોને નોકરી માટેનું આયોજન આ બજેટમાં જોગવાઈ કરવામાં આવેલી છે. 20 લાખથી વધુ યુવાનોને સ્કિલ ડેવલપ કરી અને જુદા જુદા સેક્ટરમાં નોકરી માટે એ લોકો સુસજ્જ અને સશક્ત બની શકે એ માટેની સરકારની જોગવાઈ છે. સ્ટાર્ટઅપ માટે પહેલા એન્જલ ટેક્સ ભરવામાં આવતો, જે આ બજેટમાં એની નાબૂદી કરવામાં આવેલી છે. આ ઉપરાંત મેગા ઇન્ડસ્ટ્રીયલ પાર્ક જે ગુજરાતમાં વધારી અને 12 પાર્ક થાય એની જોગવાઈ પણ આ બજેટમાં કરવામાં આવેલી છે. ગુજરાતમાં પણ દિલ્હી અને મુંબઈ જેવા ઇન્ડસ્ટ્રીયલ કોરિડોર બને એ માટેની આ બજેટમાં જોગવાઈ કરવામાં આવેલી છે, જેના અંતર્ગત ધોલેરા અને સાણંદ ખાતે મલ્ટી મોડલ લોજિસ્ટિક પાર્કની પણ આવનારા સમયમાં ગુજરાતને ફાળવણી થશે. એના માટે હું કેન્દ્ર સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.